છે કે પહેલગામ હુમલા બાદ આતંકવાદીઓ ફરી એકવાર નફટાઈ ભારત દેશ સાથે કરી રહ્યા છે. જ્યારે આતંકવાદીઓ દ્વારા દિલ્હીમાં હજારો કિલો વિસ્ફોટક સામગ્રી દ્વારા વિસ્ફોટ મચાવવામાં આવ્યો હતો, તે સાથે અમદાવાદની અંદર પણ સાયરન નામનું ઝેરી કેમિકલ પ્રદૂષણ કરીને માનવજાતને મારવાની કોશિશ કરવામાં આવી હતી. ત્યારે દિલ્હી લાલ કિલ્લા પાસે થયેલ બોમ્બ વિસ્ફોટ મામલે આજે NSUI એ કર્યું છે મોટું વિરોધન પ્રદર્શન. ત્યારે દેશની આંતરિક સુરક્ષા જાળવવામાં ભાજપ સરકાર અવારનવાર થઈ છે નિષ્ફળ, તેવા શબ્દો અન્ય કોઈના નહીં પરંતુ એનએસયુઆઈના જ છે. દેશના ગૃહમંત્રી સતત કરતા હોય છે દેશ સુરક્ષિત હોવાની વાતો, ત્યારે સુરક્ષાના દાવાઓ ખોખલા હોવાથી દેશના ગૃહમંત્રી પાસે NSUI દ્વારા રાજીનામું પણ મંગાવવામાં આવ્યું. આ સંદર્ભે એ તિલકરામ તિવારી, જે એનએસયુઆઈના અધ્યક્ષ અને એનએસયુઆઈના મેમ્બર છે, તેઓએ પણ વધુમાં જણાવ્યું હતું.
હાય રે મોદી, હાય રે અમિત શાહ, હાય રે તડીપાર, હાય રે તડીપાર. અરે રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે.
अरे दलाल अमित शाह नहीं चलेगा, नहीं चलेगा। अरे भाजपा के दलालों को, अरे हाय रे भाजपा, हाय हाय रे भाजपा।
રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો.
કરોલ.
આપ સૌ એનએસયુઆઈમાંથી અહીંયા વિરોધ કરી રહ્યા છો, શું પ્રશ્ન વિરોધ છે, શું માંગ છે?
બે દિવસ પહેલા દિલ્હી લાલ કિલ્લા જોડે એક બોમ્બ બ્લાસ્ટ બોમ્બ બ્લાસ્ટની એક ઘટના બની. એ ઘટનાની અંદર દેશની અંદર ડબલ ઇન્જનની સરકાર છે, દિલ્હીની અંદર દિલ્હીની સરકાર છે, કેન્દ્રમાં દિલ્હીની સરકાર છે. જે ટ્રક દિલ્હી લાલ કિલ્લા સુધી પહોંચ્યું એ હરિયાણાથી થઈને દિલ્હી લાલ કિલ્લા, હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જ્યાં દેશમાં ડબલ ઇન્જનની સરકાર હોય અને દેશનો તડીપાર ગૃહમંત્રી એવું કહેતો હોય કે આ દેશ સુરક્ષિત છે, તો ક્યાં સુરક્ષિત છે? પુલવામા હમલાકાંડ જોઈ લો, એના પછી આ થયું. દેશની અંદર ક્યાંક ને ક્યાંક સુરક્ષા એજન્સીઓ ક્યાંક ને ક્યાંક દબાણમાં કામ કરી રહી હોય, ક્યાંક ને ક્યાંક અમિત શાહ આ લોકો નબળા પડતા દેખાઈ આવી રહ્યા છે. આતંકવાદ ઉપર આ લોકોનો કોઈ પ્રકારનો દબાણ નથી, કોઈ બી પ્રકારનો જોર ચાલતો નથી. મારે સ્પષ્ટ માંગ છે, અમિત શાહ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દે. જ્યાર સુધી એમને દેશ સુરક્ષિત નહીં લાગતું ત્યાર સુધી અમિત શાહને ગૃહમંત્રી રહેવું ના જોઈએ. અમારી આટલી સ્પષ્ટ માંગ છે, અમિત શાહ પોતાના પદ ઉપરથી રાજીનામું, સ્વૈચ્છિક રાજીનામું આપી દે. જ્યાં સુધી અમિત શાહ રાજીનામા નહીં આપે ત્યાર સુધી અમદાવાદ એને સિવાય સતત કાર્યક્રમો કરતા રહેશે. સતત અમિત શાહનું રાજીનામું માંગવાનું અમે એકના એક કાર્યક્રમો કરતા રહેશે. આજે અમે રોડ ઉપર ઉતર્યા છે. થોડાક દિવસોમાં ગુજરાતના ગૃહમંત્રીનું અમે ઘેરાવ કરવાની શક્યતા ધરાવીએ છીએ અને ભૂતકાળમાં ગૃહમંત્રીનો ઘેરાવ કર્યા છે અને આવનાર દિવસોમાં ગૃહમંત્રીનો અમે ઘેરાવ કરીશું.